તારા બર્થડેમાં તો ઓલી વાળી કેન્ડલ લેવી હતી.
એની બાજુમાં લઈ લે એમ કહું તાર મમ્મી પપ્પાને. હવે તમે ફોન દઈ દ્યો કોકને.
ફૂંક મારીએ તોય ના.
જો ઊભી રહી ગઈ છે હવે.
મમ્મી, ઓલું મારું.
એ આવે
હા, પણ હવે બર્થડે વિશે થોડા થોડા મોરાઈ ગયો.
બિસાડા જો.
તીખા છે જ નહીં, ભૌતિક ના પાડે.
ભૌતિકભાઈ ના પાડો સાચે.
હે.
મને નથી લાગ્યું.
એકાદું આવશે ને પછી જીબડી ન્યા જ રહે હવે ખ્યાલ રાખજો.
મને નથી લાગ્યું.
એને નો લાગે, એને એને પપ્પા બે હરખા છે તીખું તીખું ખાવામાં.
આવા દ્યો, બાથરૂમ ગયું છે હવે.
કોણ આવ્યું?
બેસી ગયા બધા ભજીયા ખાવા. ચૂલાના, દેશી ચૂલાના ગરમા ગરમ ભજીયા ખાવા માંડ્યા છે બધાય.
નાની નાની ડીશું દઈ દઉં ને તઈને.
છોકરીઓની ડીશમાં.
હાલે
માર દી તો.
એટલે બધા ના લીધા હાલશે.
એ મોઢામાં નાખમાં તું.
કાકાની બાજુમાં બેસી જા ને તો શું વાંધો છે? બે બેઠા કોનાથી બીવે છે? આ દીદી.
બર્થડે છે એટલે.
હા, આ કુરકુરિયા ખાવા.
એ તાર બાપા સારું થઈ ગયું?
બે બે મને
એને શું થયું વળી?
મેસવાત ખાય છે નહીં, મેસી ખાય જ નથી.
મજા નથી ગઈ.
કોઈને જો કોઈને એની રાહ જોતી હોય તો લઈ આવજો. કેમ નહીં હો?
ક્યારેક ક્યારેક લેવી પડે મારે કાઢી લઉં.
કા લેવી પડે, એમાં શું કે આપણે કદાચ છોકરાને વધારે આવડતું હોય મોબાઈલમાં.
કેમ કાસરમાં પાછા આવ્યા?
ખાઈ ગયો.
આમ જોવો તો જરીક બરોબર કે થઈને પછી બધું
દીકુ, તને ગોગડી દઉં?
એમ જોઈએ
છોકરાઓને દેતા નહીં તમારે ભેજીએ બાપા એને.
એટલે જ છે ને, અમે ટેવ જ એવી પાડી, અમારું છોકરું ગમે ત્યાં હાલે.
ભાઈ, હવે તો ઊભા થાવ. હાલો, અમે પણ બે જઈએ. ભજીયા અમારા પણ થઈ ગયા, હવે અમારો વારો આવ્યો, હવે અમે બે જઈએ. અમે ત્રણે પ્રિન્સેસ. ટીવી ધીમું રાખો છે. અને ઓલી પ્રિન્સેસ તો આને શું કહેવાય? ક્વીન, ક્વીન, ક્વીન એટલે રાણી ને. શું કહેવાય આને? કોમેન્ટ તો કરજો કોક. શું કહેવાય છોકરાઓને? બોયઝ તો કહેવાય. બીજું હજો ગાંડો થયો છે અમારે ઈ. કાં ગાંડા? એટલે ધમાલ મસ્તી હાલે છે અને કેક કાકાને કાપવાની રાહ જોવે છે બધા ત્રણેય ચારે છોકરાઓ મારા. વાસણ સાફ થાય છે, પોતું આપણે ક્લીન કરી દીધું છે, પોતું થઈ ગયું છે. અને આ બધા વાત કરેલા હાલે છે બધા. કોઈ ચૂલા પાસે તાપે છે ને બેઠા છે બધા. ચાલો, તઈને તૈયાર થાય છે હવે.
હા, હાલો આયા બા.
બાને ક્યાં લઈ જવા?
હા, ઉભો
આખો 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 લ્યો ફોટો મસ્ત.
વિડીયો ઉતારે.
રેડી ને હવે?
આપણે આલ્બમમાં જોઈ લેવું.
નેહાએ ફોટો પાડ્યો ને.
હા, એક જ કરવી ને કે ત્રણે?
દાંત ભાઈને નથી કાઢવાનો ભાઈ. ચારે ભાઈ બધા ઉભા રહી ગયા, એક ભાઈ નથી અમારે.
એ મારે હમું જતા.
તો ને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આમ ફોટો પાડે.
હા, સમજાઈ.
સમજાવીને આવી હું.
કેમ?
જેનો બર્થડે હોય ને એને ફૂંક મારવાની.
અરે બીજા.
Hello, happy
Birthday, happy birthday to you, happy birthday dear Dwija. Dwija આમાં આમાં ડોલે.
કાપી નાખો.
જાય. જાવ તો, જાવ તો.
રેડી કાપ્યું હે ને, કાપી નાખ્યું રેડી. હા.
લે.
બે દીદીને.
બેન, હાથ હું દઈ દઉં હે, તમને રોક.
હા.
પેલા તું.
લઈ લે. તારા પપ્પા તો આવતા ને ને ઉપર.
બેનો ખાઈ પછી આવું.
પેલા શ્યારે ને એને
હા, એ પેલા બીજાને દે, બીજાને દે, એટલે કે બીજી
શ્યારે એને મોઢું પછી.
હું દઈ દે ને.
ઊભો રહે, દેખાતું.
ઓને દે, નિવાન દે. લઈ લે.
જા, જા, તને કેક ખવડાવે.
લે, આ વિડીયોમાંથી મને લાગે મને બોલાવે છે. આ ગદનું આ તો મિસ્ટેક થઈ ગઈ હે દીકુ.
રેડી?
હાલો આવી જાય.
આમાં જીરી છોકરાને ફોટો પાડ લે.
જો જીના ફોટા પાડ લ્યો. હાલો તમે.
હાલો એ બેનો.
લઈ કરો. હાલો, બેહી જાઓ, બેહી જાઓ, એટલે દેખાતા નથી. એ ભાઈ, બેહી જાઓ એટલે.
ફોટો ઈ હવે એને નથી ખવડાવ્યો.
હાલો વી આવો.
તાર ખાવી?
હાલે દીકુડીઓ, આમ ન્યો, આમ ન્યો.
નીચે બેસી જાઓ.
આ બેહી જાઓ જરા, ખારા લાગો.
બે હા એમ નહીં.
હા, હસી ના, સોરી સોરી.
ના ના ના, એ ભલે.
તો તમે ઊભા થઈ. હા, બસ એમ કંઈક બરોબર. હા, આમાં કેમેરો દબાવું તો ફોટા પડે હે ને?
હા હા.
તો ભલે.
બે માળા લે જાઓ તમે.
રમે જ ન થાય. હાલો, મમ્મી ને પપ્પા આવી જાઓ.
જાઓ દાદા.
હાલો કાકા ને કાકી ને.
એમનો ખવડાવો જરી જરી.
એટલે બાપા.
તું રકે.
અરે ભલે ભલે ખાય, એમાં કાંઈ ન થાય. આજ તો બર્થડે હે, આજ નાનો પડે છોકરીને.
એ હાથ શેટાડે.
એ તમે ક્યાં ભાગ્યા?
કર લે યાર.
હજી તો બધાય કાપે છે બીજાને દે.
એ. એટલે એ દ્વિજા એ હાલો, દાંત કાઢો બધાય. હા, બે દાંત દેખાઈ ગયા, એ બખોયલું દેખાઈ ગયું. બસ હાલો, ફોટો પડી ગયો, હાલો ખાઈ લ્યો.
નેહાય મારા જેવું કાંઈ વાંધો નહીં આખો.
થોડુંક તો દેવું જોઈએ.
એ
હાથમાં નો આવે. ઉભી આ કોટ આવે ને.
હા, હવે હાલે જ ને. ચાર બહુ બનાવો છે.
ઉભા રહેજો.
હાલો, પછી છોકરાને વાઈટ કામ દઈ દો. સાંજે ખાવા.
હા હા હા, દ્વિજા. ના, નહીં વાંધો આવે, હમણાં જો પાડ દઉં ફોટો મસ્ત. એ બે માણા એમાંથી, એમાંથી લ્યો. એ ભાવિકભાઈ, ઓલી છોકરી માંદી પડશે, એમાંથી લ્યો.
હજી પાછી આમાંય ભાગ પાડશે હજી.
દે ને. એટલે આવું ન હાલે હો, હું તારા બર્થડે માં ક્યાં એવું કરતી હતી?
બર્થડેમાં આવો તે કરજો ને કી.
હું આવી હતી, ન કરવા દીધું મને, રોવા માંડ્યો.
એને ગંધારું ન ગમે.
બધાને આપી દીધા અમને.
એ એમાં નો ભાગ પડાવે, ત્રણ જ ફૂલ હતા, ત્રણ છોકરીઓ.
એવું છે?
હા.
તો અમારે ક્યાં ખાવું?
એમાં નામ લેતા નહીં તમે.
નામ
આવું કરો છો. હાલો.
જ્યાં છે જો ગોઠવાઈ ગયો. હેઠો ઉતરી ગયો ખોરામાંથી, નકર નહોતો ઉતરતો.
જ્યાં મને જ દે, મને કોણ આપશે?
આ લ્યો.
એ બધાય ખાવા માંડે છે કેક તૂટી પડ્યા હો ભાઈ.
એ ખાવાય ન દીધું મને. હાલો તમે હાલો.
એ તમે વિડીયો તમારો વિડીયો ઉતરી ગયો હોય તો જરા.
એ તો લાગ્યું એટલે.
એ મેસમાં કે કે ચોકલેટ કોકે લીધે હું ખીજાય.
હાલો, આને હજી ફોટો પાડો લાગે, આને પાડો લાગે. Happy birthday to you.
કેકનું ખોખું રાખી.
શેનાથી થયા એ કોમેન્ટમાં કરજો. બાય, હાલો.
આપણે દર વખતે થેલી ફિક્સ.
હાલો હાલો, દેખો, હાલો.
હાલો, આવજો.
એ કોક એ એ એ એ ના અડાડે. જો આ દ્વિજાબેન ને પણ અત્યારે જાઉં છે, બોલો એને ભેગું. હા.